તો નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું. સોશિયલ મીડિયામાં વિજય સુવાળાને લઈને ખૂબ જ મોટા સમાચાર છે. વિજય સુવાળાને સોશિયલ મીડિયામાં ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને શું છે તેનું સાચું હકીકત તે જાણીશું મિત્રો. અને ગુજરાતના ગાયક કલાકાર વિજય સુવાળા ઉપર થયો હતો હુમલો અને આ હુમલો કોને કર્યો હતો અને તે બાદ તેમને ફરિયાદ પણ દાખલ કરી હતી મિત્રો. અને હાલ સોશિયલ મીડિયામાં વિજય સુવાળા તેવું પણ સામે આવી રહ્યું છે કે વિજય સુવાળાને સમાજથી બહાર નાત બહાર કરેલા છે, તો તે સાચું છે ખોટું તે પણ તમને કહીશું મિત્રો. તો વિજય સુવાળાએ ખુલ્લેઆમ બધાની સામે કહ્યું હતું. તો આ વિડીયો જોવાનું ભૂલતા નહીં. આ વિડીયો જોતા પહેલાં આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા લેટેસ્ટ વિડીયો માટે આપણી ચેનલ ઉપર બન્યા રહેજો. વિડીયો તો મિત્રો, વિજય સુવાળાએ કહ્યા પ્રમાણે તમને સાચું હોય તો કોમેન્ટમાં જરૂર બતાવજો અને આવા લેટેસ્ટ વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
છું ગુજરાતની જાહેર જનતાને કે મિત્રો, આ દિનેશ દેસાઈ નામનો વ્યક્તિ સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે 3-4 વર્ષથી મારા પાછળ પડી ગયો હતો, મને હેરાન કરતો હતો, મારા જોડે ખંડણી કરતો હતો, ઉઘરાણી કરતો હતો અને મને એવું કહેતો હતો કે મારી સત્તા બહુ છે, મારી પહોંચ બહુ ઊંચી છે અને હું ગમે તે કરીશ, હું તને ગમે ત્યાં ભરાઈ દઈશ, હું તને કાર્યક્રમો નહીં કરવા દઉં, સ્ટેજ ઉપર નહીં ચડવા દઉં. આ બધું એનું કરવા પાછળનું માત્ર એક જ કારણ છે કે અમારી સમાજની દીકરીઓને એ અવારનવાર હેરાન કરતો હતો, જેની ફરિયાદો 5થી 6 મારા જોડે આવી, જે વિશે અમે સામાજિક કાર્યકરો એના ત્યાં મોકલ્યા. આ વાત એને ખટકી અને એને મને સીધી ધમકી આલી કે આ બાબતે કોઈ મારા ઘરે આવવું જોઈએ નહીં, મારા કોઈ પ્રશ્ન પૂછવા જ નહીં. અને સત્તાનો દુરુપયોગ કરીને આને અત્યારે મારા વિરુદ્ધ એફઆઈઆર દર્જ કરાઈ છે.